નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. કે સેનેટરી ઇન્સ્પેક્ટરની અંદર પૂછાઈ ગયેલા ગણિત અને રિજનિંગના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીએ. તો જોઈએ કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે રિજનિંગનો પ્રશ્ન છે, આપણે સોલ્યુશન કરીએ. તો કે પહેલા આપણે તફાવત જોઈએ. તો કે 97 અને 91ની વચ્ચે તફાવત જોઈએ તો કે 6 નો તફાવત છે, કે 6 નો તફાવત જોવા મળે છે. એવી જ રીતે કે 91 અને 85ની વચ્ચે તફાવત જોઈએ, કે 91 અને 85ની વચ્ચે તફાવત જોઈએ તો કે 6 નો તફાવત જોવા મળે છે. કે 6 બાદ કરીએ, 91માંથી 6 બાદ કરીએ તો કે 85 આવે. કે 85ની અંદર 85માંથી 6 બાદ કરીએ, કે 85માંથી 6 બાદ કરીએ તો કે 79 આવે, કે 79 થાય. તો કે 79માંથી 6 બાદ કરીએ, કે 79માંથી 6 બાદ કરીએ તો કે 73. તો હવે આગલી સંખ્યા કઈ આવે? તો કે આગલી સંખ્યા 73માંથી 6 બાદ કરીએ તો કે 73માંથી 6 બાદ કરીએ તો કે 67 જવાબ આવે, કે 67 જવાબ આવે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે શ્રેણીને જોઈએ કે પ્રથમ આપેલી સંખ્યા 3 છે, બીજી સંખ્યા 6 છે. તો આપણે જોઈએ કે 3ના ડબલ કરીએ તો કે 6 થાય છે, કે 3ના ડબલ કરીએ તો કે 6 થાય છે. તો કે આગલો ક્રમ ચાલે છે. તો જોઈએ કે 6 ના ડબલ કરીએ તો કે 12, કે આ આગલી સંખ્યા ડબલ ચાલે છે. તો કે 12 ના ડબલ કરીએ તો કે 24, કે 12 ના ડબલ કરીએ તો કે 24, અને 24 ના ડબલ કરીએ તો કે 48, કે 24 ના ડબલ કરીએ તો કે 48. તો કે આગલી સંખ્યા કઈ આવે? તો કે 48 ના ડબલ કરીએ, કે 48 ના ડબલ કરીએ તો કે 96, કે 48 ના ડબલ કરીએ તો કે 96, જવાબ 96 આવે, જે ઓપ્શન સી માં આપેલ છે. એ એ એલ ની માતા છે, એલ એ પી ની બહેન છે, ટી એ વાય ના પિતા છે અને વાય એ પી નો પતિ છે. તો એનો વાય સાથે શું સંબંધ થાય? કે એનો વાય સાથે શું સંબંધ થાય? આપણે દાખલાને સોલ્વ કરીએ કે એ એ એલ ની માતા છે, કે માતા આપણે ઉપર લખીએ અને પુત્રને નીચે લખીએ, કે એ એ એલ ની માતા છે, કે એલ ની માતા કે એલની માતા એ છે કે સ્ત્રી માટે આપણે માઇનસ લખીએ અને પુરુષ માટે આપણે પ્લસ કરીએ. કે એલ એ પીની બહેન છે, જે આ એલ છે, એલ એ પીની બહેન છે, કે પીની બહેન છે એલ, કે એલ પણ આપણે માઇનસ કરીએ કે એલ પણ સ્ત્રી છે, એના માટે કે એલ એ પીની બહેન છે. ટી એ વાયના પિતા છે, કે ટી એ વાયના પિતા છે, બાજુમાં લખીએ આપણે કે ટી એ વાયના પિતા છે, તો કે ટી પણ પુરુષ હશે, પુરુષ માટે આપણે પ્લસ કરીએ અને સ્ત્રી માટે આપણે માઇનસ કરીએ. કે પિતા છે, ટી એ વાયના પિતા છે, કે ટી એ વાયના પિતા છે. વાય એ પીનો પતિ છે, કે વાય એ પીનો પતિ છે, કે આ વાય એ પીનો પતિ છે, તો વાય પણ કે વાય પુરુષ છે, તો પી એ સ્ત્રી છે, કે વાય એ પીનો પતિ છે. તો એનો વાય સાથે શું સંબંધ થાય? કે એનો વાય સાથે શું સંબંધ થાય? તો એને પ્રશ્ન પૂછવાનો, પાછળથી આગળ આવવાનું, કે એનો વાયને પ્રશ્ન પૂછવાનો કે એ તારે શું થશે? તો કે વાયને પ્રશ્ન પૂછવાનો કે એ તારે શું થશે? તો કે પોતાની પત્ની, કે પોતાની પત્નીની માતા, કે પોતાની પત્નીની માતા થશે, જે ઓપ્શન બી માં આપેલ છે. એફ, એ, સી, એચ અને એન ની ઊંચાઈ અલગ અલગ છે, કે એફ એ એન કરતા ઊંચો છે પણ સી કરતા નીચો છે. એન એ એચ કરતા ઊંચો છે અને એ એ એચ કરતા ઊંચો છે, તો એ કરતા બે થી વધુ લોકો ઊંચા છે, કે એ કરતા બે થી વધુ લોકો ઊંચા છે, તો કેટલા લોકો એચ કરતા, કે કેટલા લોકો એચ કરતા ઊંચા છે, કે કેટલા લોકો એચ કરતા ઊંચા છે? આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે 5 લોકો આપેલા છે, એમાં એફ એ એન કરતા ઊંચો છે, કે એફ એ એન કરતા ઊંચો છે, કે એન કરતા ઊંચો છે, ઊંચા છે એને આપણે ઉપર લખીએ, નીચા છે એને આપણે નીચે લખીએ. તો કે એફ એ એન કરતા ઊંચો છે, તો એફ ને આપણે ઉપર લખીએ અને એન ને નીચે લખીએ. કે એફ એ એન કરતા ઊંચો છે પણ સી કરતા નીચો છે, કે એફ એન કરતા તો ઊંચો છે પણ સી કરતા નીચો છે, તો આપણે એફ થી પણ સી ઊંચો છે.
કે એન એ એચ કરતા ઊંચો છે, જે આ એન છે એ એચ કરતા ઊંચો છે, કે એચ કરતા એન ઊંચો છે, કે એન એ એચ કરતા ઊંચો છે, તો એન ને આપણે ઉપર રાખીએ અને એચ ને નીચે લખીએ. કે એ એચ કરતા ઊંચો છે, કે એ એચ કરતા ઊંચો છે, તો કે એ એચ કરતા ઊંચો છે, તો આપણે લખીએ કે એ એચ કરતા ઊંચો છે. કે એ કરતા બે થી વધુ લોકો ઊંચા છે, કે એ કરતા બે થી વધુ લોકો ઊંચા છે, કે એ કરતા બે થી વધુ લોકો ઊંચા છે, તો કે 1, 2 અને 3 એ એ કરતા ઊંચા છે. તો કેટલા લોકો એચ કરતા ઊંચા છે, કે કેટલા લોકો એચ કરતા ઊંચા છે? તો કે એચ કરતા કેટલા લોકો ઊંચા છે? 1, 2, 3 અને 4, કે એચ કરતા 4 લોકો ઊંચા છે, જે ઓપ્શન સી માં આપેલ છે. જો એનો અર્થ ભાગાકાર, બી નો અર્થ ગુણાકાર, સી નો અર્થ સરવાળો અને ડી નો અર્થ બાદબાકી હોય તો નીચેના સમીકરણમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે નીચેના સમીકરણમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે દાખલાને સોલ્વ કરીએ કે એનો અર્થ ભાગાકાર, કે એનો અર્થ ભાગાકાર, કે એની જગ્યાએ ભાગાકાર કરવાનો, કે એની જગ્યાએ ભાગાકાર, કે બી નો અર્થ ગુણાકાર, કે બી ની જગ્યાએ ગુણાકાર મૂકવાનો, કે બી ની જગ્યાએ ગુણાકાર કરવાનો, કે સી નો અર્થ સરવાળો, કે સી ની જગ્યાએ સરવાળો મૂકવાનો, કે સી ની જગ્યાએ સરવાળો મૂકવાનો, અને ડી નો અર્થ બાદબાકી, કે ડી ની જગ્યાએ બાદબાકી કરવાની, કે ડી ની જગ્યાએ બાદબાકી કરવાની. તો આપેલી સંખ્યામાં કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે 10, કે 10 સી ની જગ્યાએ સરવાળો, કે 10 સી ની જગ્યાએ સરવાળો, 6 કે બી ની જગ્યાએ ગુણાકાર 5 મૂકવાનો અને ડી ની જગ્યાએ કે ડી ની જગ્યાએ બાદબાકી, તો કે ડી ની જગ્યાએ બાદબાકી 72 અને એની જગ્યાએ કે ભાગાકાર, કે એની જગ્યાએ ભાગાકાર. તો જવાબ શું આવે? તો અહીંયા કે ભાગુ સભાનો નિયમ લાગુ પડશે, કે ભાગુ સભાનો નિયમ લાગુ પડશે. તો પહેલા કે ભાગાકાર કરવાનો, કે પહેલા ભાગાકાર કરવાનો, તો કે પહેલા ભાગાકાર કરીએ તો કે 72 ને 3 વડે ભાગીએ, તો કે 72 ને 3 વડે ભાગીએ તો કે 24 તરી 72, કે 24, કે 24 તરી 72, કે પહેલા ભાગાકાર કરવાનો, બીજા નંબરમાં ગુણાકાર કરવાનો, કે બીજા નંબરમાં આપણે કે ક્રમમાં ગુણાકાર કરીએ તો કે 6 પચાસ 30, કે 6 પચાસ 30 ગુણાકાર કરવાનો, પછી કે સરવાળો કરવાનો, તો સરવાળો કે 30 ની 10, 30 ની 10 કે 40 અને છેલ્લે કે બાદ બાકી કરવાની, કે છેલ્લે બાદ બાકી કરવાની. તો કે 40માંથી 24ને બાદ કરીએ, કે 40માંથી 24ને બાદ કરીએ તો કે 16. જવાબ 16 આવે, જે ઓપ્શન એમાં આપેલા છે. જો એનો અર્થ ભાગાકાર, બી નો અર્થ ગુણાકાર, સી નો અર્થ સરવાળો અને ડી નો અર્થ બાદબાકી હોય તો નીચેના સમીકરણમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે નીચેના સમીકરણમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે દાખલાને સોલ્વ કરીએ કે એનો અર્થ ભાગાકાર, કે એનો અર્થ ભાગાકાર, કે એની જગ્યાએ ભાગાકાર કરવાનો, કે બી નો અર્થ ગુણાકાર, કે બી ની જગ્યાએ ગુણાકાર કરવાનો, સી નો અર્થ સરવાળો, કે સી ની જગ્યાએ સરવાળો કરવાનો અને ડી નો અર્થ બાદબાકી, કે ડી નો અર્થ બાદબાકી કરવાનો. તો કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવે? તો આપણે સંખ્યા લખી દઈએ કે 43, ડી ની જગ્યાએ બાદબાકી 6 કરીએ, કે બી ની જગ્યાએ ગુણાકાર કરીએ કે 7 મૂકી દઈએ, કે સી ની જગ્યાએ સરવાળો કરીએ અને 30 મૂકી દઈએ અને એની જગ્યાએ ભાગાકાર કરી અને 2 મૂકી દઈએ. હવે આપણા દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે ભાગુ સબાનો નિયમ લગાવીએ તો પહેલા કે ભાગાકાર કરીએ તો કે 30ને 2 વડે ભાગીએ તો કે 15 આવે. બીજા નંબરમાં કે ગુણાકાર કરીએ, તો કે 7 છંગ 42, કે 7 છંગ 42. હવે 43 ની અંદરમાંથી 42 ને બાદ કરીએ કે 43 માંથી કે 42 ને બાદ કરીએ તો કે 1 વધે. હવે આપણે સરવાળો કરીએ તો 15માં 1 ઉમેરીએ, 15માં 1 ઉમેરીએ તો કે સરવાળો 16 થશે. તો કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવે? કે પ્રશ્ન ચિહ્નના સ્થાને જવાબ 16 આવે, જે ઓપ્શન સી માં આપેલો છે. આપેલ શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે જોઈએ કે પહેલી સંખ્યા 13, કે 13, 21, 29, 37 અને 45 ની અંદર કે પહેલા આપણે તફાવત જોઈએ તો કે 13 ની અંદર કેટલા ઉમેરીએ તો 21 થાય? તો કે 13 ની અંદર કે 13મો આપણે 8 ઉમેરીએ તો કે 21 થાય. તો કે આગળ જોઈએ કે 21 ની અંદર કેટલા ઉમેરીએ તો કે 29 થાય. કે 21 ની અંદર 8 ઉમેરીએ તો કે 29 થાય. તો કે શ્રેણી ક્રમબદ્ધ ચાલે છે. તો કે આગળ 29 ની અંદર 8 ઉમેરીએ તો કે કેટલા થાય? કે 29 ની અંદર કે આપણે 8 ઉમેરીએ તો કે 37 થાય છે. તો આગળ કે 37 ની અંદર 8 ઉમેરીએ કે 37 ની અંદર 8 ઉમેરીએ તો કે 45 થાય છે. તો કે 45 ની અંદર આપણે 8 ઉમેરીએ કે 45 ની અંદર 8 ઉમેરીએ તો કે આગલી સંખ્યા 53 થશે. કે આગલી સંખ્યા 53 થશે, જે ઓપ્શન એમાં આપેલ છે. આપેલ શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે શ્રેણી આપી છે કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવે? તો આપણે શ્રેણીને જોઈએ કે આપેલી સંખ્યા પ્રથમ 60 છે, કે 60 ની અંદર કેટલા ઉમેરીએ તો કે 65 થાય. કે 60 ની અંદર 5 ઉમેરીએ તો કે 65 થાય. તો 65 ની અંદર કે કેટલા ઉમેરીએ તો 71 થાય. કે 65 ની અંદર કે 6 ઉમેરીએ તો કે 71 થાય. કે સંખ્યા ચડતા ક્રમમાં ચાલે છે. કે આપણે આગળ જોઈએ કે 71 ની અંદર 7 ઉમેરીએ તો કે 78 થાય. કે સંખ્યા ચડતા ક્રમમાં ચાલે છે. તો કે આગલી સંખ્યા કેટલી ઉમેરીએ? કે 5, 6, 7. તો આગલી સંખ્યા કેટલી ઉમેરીએ? તો કે 8. કે 78 ની અંદર 8 ઉમેરીએ તો કે 86 થાય છે. તો કે આગલી સંખ્યા કઈ આવશે? કે 5, 6, 7, 8. તો આગલી સંખ્યા કે 9 ઉમેરીએ કે 86 ની અંદર 9 ઉમેરતા આગલે જવાબની અંદર કે 95. આગલી શ્રેણીમાં કે પ્રશ્ન ચિહ્ન સ્થાને 95 આવશે, જે ઓપ્શન બી માં આપેલ છે. એસ ની આવક અને ખર્ચનો ગુણોત્તર 5:4 છે અને તેની બચત 20,000 રૂપિયા છે, તો તેનો ખર્ચ રૂપિયા ખાલી જગ્યા છે. કે તેનો ખર્ચ રૂપિયા ખાલી જગ્યા છે. કે ખર્ચો કેટલો કરે છે? આપણે જોઈએ કે એસ ની આવક અને ખર્ચનો ગુણોત્તર 5:4 છે. કે આવક 5 જેમ છે, જ્યારે કે ખર્ચ 4 જેમ છે. કે આવકમાંથી ખર્ચને બાદ કરીએ, કે આવકમાંથી ખર્ચને બાદ કરીએ તો કે બચત મળે. કે બચત આવકમાંથી ખર્ચને બાદ કરીએ તો કે બચત મળે. તો કે આવક 5 છે જ્યારે ખર્ચ 4 છે, તો બાદ બાકી કરીએ તો કે ગુણોત્તરની બાદ બાકી કરીએ તો કે 1 થાય. અને બચત રૂપિયામાં કહીએ કે બચત રૂપિયામાં કહીએ તો કે 20,000, રૂપિયામાં કહીએ તો કે 20,000. તો ખર્ચનો ગુણ ખર્ચ રૂપિયા ખાલી જગ્યા છે, તો કે એક ગુણોત્તરમાં 1 બરાબર 20,000 હોય કે ગુણોત્તરમાં 1 બરાબર કે 20,000 હોય તો આપણને ખર્ચ રૂપિયા માંગ્યું છે, તો કે ખર્ચ ગુણોત્તર 4 છે, ખર્ચનો ગુણોત્તર 4 છે, તો કે 4 બરાબર ખાલી જગ્યા. તો ચોકડી ગુણાકાર કરીએ, ચોકડી ગુણાકાર કરીએ તો કે 4 ગુણ્યા 20,000 ભાગ્યા 1, તો કે 4 દુ 8, 80,000 રૂપિયા, કે 80,000 રૂપિયા, કે ખર્ચ રૂપિયા 80,000 રૂપિયા છે, જે ઓપ્શન બીમાં આપેલ છે. જો એનો અર્થ ભાગાકાર, બીનો અર્થ ગુણાકાર, સી નો અર્થ સરવાળો અને ડી નો અર્થ બાદબાકી હોય તો નીચેના સમીકરણમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે દાખલાને સોલ્વ કરીએ કે એનો અર્થ ભાગાકાર, કે એની જગ્યાએ ભાગાકાર કરવાનો, એની જગ્યાએ ભાગાકાર, કે બી નો અર્થ ગુણાકાર, કે બી ની જગ્યાએ ગુણાકાર કરવાનો, સી નો અર્થ સરવાળો, કે સી ની જગ્યાએ સરવાળો કરવાનો, અને ડી નો અર્થ બાદબાકી, કે ડી ની જગ્યાએ બાદબાકી કરવાની. તો નીચેના સમીકરણમાં કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે સંખ્યા મૂકી દઈએ કે 7, બી ની જગ્યાએ ગુણાકાર કે 1 મૂકી દઈએ, ડી ની જગ્યાએ બાદબાકી કરીએ અને છત્રી મૂકીએ, એની જગ્યાએ ભાગાકાર કરીએ અને 18 મૂકીએ અને સી ની જગ્યાએ સરવાળો કરીએ અને 31 મૂકીએ, બરાબર ખાલી જગ્યા. તો પહેલા ભાગુ સભાના નિયમ મુજબ આપણે ભાગુ સભા કરીએ તો પહેલા કે ભાગાકાર કરવાનો, તો કે ભાગાકાર 36 ને 18 વડે ભાગીએ તો કે 18 દુ કે 18 દુ 36. પછી કે ગુણાકાર કરવાનો તો કે 7 એકા 7 આ. હવે વચ્ચે બાદ બાકી છે તો કે 7 માંથી 2 બાદ કરીએ કે 7માંથી 2 ને બાદ કરીએ તો કે 5 વધે. 7માંથી 2 બાદ કરીએ તો કે 5 વધે અને સરવાળો છે 31, કે સરવાળો છે 31. 31ની અંદર વધેલા 5 આપણે મૂકી દઈએ, કે 31ની અંદર વધેલા 5 મૂકી દઈએ તો કે 36. જવાબ આપણો 36 આવે, જે ઓપ્શન બીમાં આપેલ છે.